જય બાબારી મિત્રો, આજે અમે પગપાળા યાત્રાએ જવાના છીએ ગાઈસ. તો અત્યારે અમે મેલડી માતાએ જવાના છીએ નેજુ લઈને માતાજીનું. તો અમારી આગળ મારા ભાઈઓ બધા વાટ જોઈ રહ્યા છે, જોઈ શકો છો એટલે છે બધા. ગાઈસ, હવે આપણે પગપાળા જઈશું અમારા મેલડી માતા કુંવરકા કાંઠાની માં મેલડીના દર્શન કરવા માટે. નેજુ લઈને ચાલતા જવાના છીએ અમે બધા. તો ચાલો ગાઈસ, હવે કન્ટિન્યુ વ્લોગમાં મળશું આપણે. જોઈ શકો છો આ નેજુ છે ગાઈસ. જય મેલડીમાં. અરુણભાઈ, રોહનભાઈ,
જય માતાજી, જય માતાજી, જય બાબારી.
પૂજુભાઈ, જય બાબારી. ફાઇનલી આપણે હવે આગળ પહોંચી ગયા છે. જોઈ શકો છો અત્યારે લગભગ અમે નદીના પટમાં પહોંચવા આવ્યા છે અને મારા સાથે હવે જોડાઈ ગયા છે અમારા મહેશભાઈ. જોઈ શકો છો તે તમે આગળ વ્લોગમાં તમે જોયા હશે, અમારા ઘરના કલર કામ કરે છે.
જય મા મેલડી.
હવે કલર કામ પૂરું કરી નાખ્યું છે. જોઈ શકો છો અમારા નાથા મામા જોડાઈ ગયા છે, જોઈ શકો છો. જય માતાજી, જય માતાજી ગુજુભાઈ.
જય માતાજી.
અમારા કોમલ ભાભી ને સંધ્યાબેન જોઈ શકો છો, અમારા ભત્રીજી. જય માતાજી, જય મેલડીમાં. જય. તો ગાઈસ, હવે આગળ આપણે હવે જઈશું ધીમે ધીમે ચાલતા ચાલતા, લગભગ 2-3 કિલોમીટરનું અંતર કાપીને આગળ આટલે પહોંચ્યા છીએ હવે ગાઈસ. ને હવે જોઈ શકો છો અમારા જય મેલડીમાં.
જય મેલડીમાં. જય મા મેલડી.
જોઈ શકો છો અમારા મહેશભાઈ અત્યારે ચકલાને ચણ નાખી રહ્યા છે, એટલે સેવ નાખી રહ્યા છે, ઝીણી સેવ. જોઈ શકો છો. આગળ માતાજીના ધજા લઈને જઈ રહ્યા છે અમે આખું પરિવાર. જોઈ શકો છો ગાઈસ, સરસ્વતી નદી અમારી સામે છે, આપણું આનંદેશ્વર મહાદેવ તમે જોઈ શકો છો. અમારા કરણભાઈ ને બધા અમે આગળ ચાલી રહ્યા છે અહીંથી.
ભગવાનના ફોટા કેવા પડ્યા દેખો.
તો ફાઇનલી ગાઈસ, આપણે હવે અત્યારે પહોંચી ગયા છે મા મેલડીના ગેટ આગળ. તમે જોઈ શકો છો, જય શ્રી મા મેલડીનો પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો ગાઈસ. ત્યાં છે આપણી સરસ્વતી નદી.
એ કુંવારિકામાં તરીકે પણ ઓળખાય છે ગાઈસ. જોઈ શકો છો, આ મેલડી માતાનો આ ગેટ છે, પ્રવેશ દ્વાર છે. હવે અહીંથી અમે થોડુંક બાકી રહેશે હવે ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા. તો ગાઈસ, હવે આપણે ધીમે ધીમે ચાલતા ચાલતા આખરે પહોંચી ગયા છે. તો ગાઈસ, યાત્રા સારી હતી ને આ રોડ તમે જોઈ શકો છો, અહીંથી થોડુંક જ બાકી રહે છે મેલડી માતાજીનું મંદિર. ગાઈસ, આગળ બધા જઈ રહ્યા છે અમારા પરિવારના સભ્યો. હું અહીંયા સેવ નાખવા માટે ઊભો હતો ચકલી આપણા પક્ષીઓ માટે ગાઈસ ને કીડીઓને બધા માટે. ગાઈસ, તમે જોઈ શકો છો, ત્યારે હું ચાલી રહ્યો છું, Tribal ashish volgs ચાલી રહ્યો છે. તો સપોર્ટ કરજો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો યુટ્યુબની ચેનલમાં. તો મળીએ આગળ હવે માતાજીને તમને દર્શન કરાવું ગાઈસ. અહીંયા વન વિભાગ પાટણ દ્વારા અહીંયા બહુ મસ્ત અહીં નર્સરી ટાઈપ બનાવ્યું છે મોટું થઈને ગાઈસ, એકદમ હરિયાળી હરિયાળી ગાઈસ. આજે તમે જોઈ શકો છો બધે હરિયાળી છે ગાઈસ. તો ગાઈસ, હવે ચાલો હવે આગળ દર્શન કરાવું. જય માતાજી. તો જોઈ શકો છો અત્યારે અમારા ભાભી આવી ગયા છે અહીંયા. જય મા મેલડી. હા ગુજ્જુભાઈ, થાકી ગયા? નહીં થાક્યા? મને લાગે થાકી ગયા તમે. હા ગુજ્જુભાઈ, અંબાજી મનડો મોયો. જોઈ શકો છો અમારા ગુજ્જુભાઈ રિક્ષાવાળા અહીં પહોંચી ગયા છે.
જય માતાજી, જય મા મેલડીમાં.
તો
પહોંચી ગયા છે, હવે સામે જ દેખાય છે મંદિર. તો માતાજીને નેચું ચડાવીશું અને માતાજીના આશીર્વાદ લઈશું. પછી આગળ બન્યા રહેજો બ્લોગમાં, દર્શન કરાવી તમને.
હા રે અમારા ભત્રીજી, જય માતાજી. હા મહેશભાઈ, જય મેલડીમાં.
જય મા મેલડી.
નાથા મામા, જય મેલડીમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે થોડીક ક્ષણોમાં પહોંચી જ જવાના છીએ મેલડી માતાજીનું ધામ. આ મારું કુંવારકા કાંઠાની માં મેલડીનું ધામ અમે અત્યારે પહોંચી જ જવાના છીએ થોડીક ક્ષણોમાં. તો તમે પણ ક્યારે આવો છો? આવો રવિવારે પાટણ, જુઓ અમારા મેલડી માતાજીનું મંદિર. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કુંવારા કાંઠાનીમાં મેલડીના દર્શન કરવા માટે. જોઈ શકો છો માતાજીનું મંદિર તમને સામે દેખાઈ રહ્યું છે ગાઈસ. તો બોલો જય મેલડીમાં, કોમેન્ટ બોક્સમાં લખી જ દેજો ગાઈસ. ફાઇનલી પહોંચી ગયા છે ગાઈસ. કરણભાઈ અને નાથા મામા બધા પાછળ આવી રહ્યા છે અમારા. જોઈ શકો છો આ રહ્યું માતાજીનું પરગણું ગાઈસ.
હા, ભલે હવે આગળ.
માત કી જય. માત કી જય.
અને લગ્ન સુધી કરી એક પ્રદક્ષિણા પૂરી હોય પૂરા, બીજા ફેરે પાછળ લઈ અને લગ્ન સુધી એક ફેરો પ્રદક્ષિણા.
તો ગાઈસ, હવે ફાઇનલી આપણે નેજુ ચડાવી દીધું છે. ગાઈસ, જોઈ શકો છો ધજા માતાજીની. ફાઇનલી હવે દર્શન કરી નાખ્યા છે અને બહાર પણ આવી ગયા છે મંદિરની. અને હવે તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલ નવા હોય તો. ગાઈસ, મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જ્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાબા રે.